નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત વિદ્યુત ટેકનિકલ કર્મચારી મંડળના ઉપપ્રમુખના ઘરે સ્માર્ટ મીટરને આવકારાયો છે. ગુજરાત વિદ્યુત ટેકનિકલ કર્મચારી મંડળના ઉપપ્રમુખના ઘરે સ્માર્ટ મીટરને આવકારાયું છે. ગુજરાતના દરેક ગામ, શહેર સ્માર્ટ બની રહ્યા છે તો સ્માર્ટ વીજ મીટર કેમ નહીં? અમારું શહેર સ્માર્ટ, અમારા મોબાઈલ સ્માર્ટ, અમારું કામ સ્માર્ટ, તો વીજ મીટર સ્માર્ટ કેમ નહીં? ત્યારે ગુજરાત વિદ્યુત ટેકનિકલ કર્મચારી મંડળના ઉપપ્રમુખ પૃથ્વીરાજસિંહ ગોહિલના ઘરે સ્માર્ટ મીટર લગાવતા મીટરનું સામૈયું કરવામાં આવ્યું હતું. ગુજરાત વિદ્યુત ટેકનિકલ કર્મચારી મંડળના ઉપપ્રમુખ પૃથ્વીરાજસિંહ ગોહિલે જણાવ્યું હતું કે આજે મારા ઘરે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યું. મને એક એવું થયું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ગુજરાતના દરેક ગામ અને શહેરો સ્માર્ટ બનવા તરફ જઈ રહ્યા છે, ત્યારે વીજળી માણસની પહેલી જરૂરિયાત છે. હાલ આપણે જોઈએ છીએ કે દિવસે ને દિવસે સ્માર્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરીને સ્માર્ટ મોબાઈલ આવ્યા છે, સ્માર્ટ પેટર્ન અપનાવી રહ્યા છે, સ્માર્ટ સિટી તરફ આગળ વધી રહ્યા છે. ત્યારે આ સ્માર્ટ મીટર દરેકના ઘરે હોવું જરૂરી છે, કારણ કે જો સ્માર્ટ મીટર હશે તો વીજ માળખાની અંદર જરૂરી વીજ કંપની ફેરફાર કરી શકશે, કારણ કે હવે દિવસે ને દિવસે વીજ માંગ વધી રહી છે, એટલે વીજ માળખામાં પણ ફેરફારો કરવા અતિ આવશ્યક છે. એટલે સ્માર્ટ મીટર થકી સંભવ છે. સ્માર્ટ મીટરથી બીજો એક ફાયદો એ છે કે સરકારે જાહેરાત કરી એ મુજબ સવારેથી બપોરના 3 વાગ્યા સુધી રીડિંગ 0.40 પૈસાની રાહત મળે છે. બીજું એ કે ઘણીવાર એવું થાય છે કે આપણે લાઇટ બિલ ભૂલી ગયા હોય કે કદાચ સમયની વ્યવસ્થાના કારણે ભરાયું ના હોય, પછી આપણને વ્યાજ એનું લાગે છે. બાકી વીજ બિલમાં એ 15% જેવું વ્યાજની રકમ આપણે ભરવી નહીં પડે. બીજી વસ્તુ કે ગ્રાહકો જો અત્યાર સુધી બબ્બે મહિના બિલ આવતું હતું, ત્યારે આની અંદર ગૃહિણીનું જે બજેટ રહેતું ન હતું, એની જગ્યા હવે આ સ્માર્ટ મીટર લાગવાથી હવે ડે ટુ ડેના કન્ઝપ્શન મોબાઈલમાં આવી શકે છે, એટલે ગૃહિણી બજેટ પણ એનું નક્કી કરી શકશે. એટલે સ્માર્ટ મીટર ખૂબ જ આવશ્યક છે.
અમારે એક કર્મચારી જે છે કાળિયાબીડ પેટા વિભાગીય કચેરીના, જે તમે ઘર જોઈ શકો છો, ત્યાં આજે સ્માર્ટ મીટર લગાડવાનો કાર્યક્રમ હતો. એટલે એક એને સ્માર્ટ મીટરને આવકારવા માટે એક સામૈયું એમના દીકરી દ્વારા કરવામાં આવ્યું, કંકુ ચોખા કરવામાં આવ્યા અને એવો સંદેશો આપવા માગીએ છીએ કે આ દરેકે અપનાવવા જેવું છે. જ્યારે આખું સમાજ, સોસાયટી, આપણો દેશ સ્માર્ટ રીતે કામ કરી રહ્યો છે, તો સ્માર્ટ મીટર દરેકે ખુશી ખુશી અપનાવવું જ જોઈએ. એ સંદેશો પહોંચે એના માટે આ જે કાર્યક્રમ રાખવામાં આવેલો હતો.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.